જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ, તો તમને બતાવીશું કે જાણે હુજ્જુ ટ્રેક્ટરથી ઓરવાનું હતું ત્યારે આપણે ગયા હતા, તો ફરી હવે કેવડું કેવડું થયું છે તો જોવા જઈએ છે, તો તમને બતાવતા રહેશું. બના રહેજો વિડીયોમાં. ખૂબ જ આપણે નજીક ખેતરની આવી ગયા છીએ, તો તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, તો બના રહેજો વિડીયોમાં. તો એકદમ ફર્સ્ટ ક્લાસ વરસાદ થઈ ગયો, તો એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન થઈ ગયું છે. ખેતરમાં હુડ્ડું વાવ્યું હતું ત્યારે આપણે જતા, તે સિવાય આપણે પાણી વાળવા નતા ગયા. ભાગ ભાગ દારા તો એ ભાઈએ બધું પાણી હણી વાળ્યું હતું. તો અત્યારે પહોંચી ગયા છીએ ખેતરમાં, તો બતાવીએ તમને. તો હાલ આપણા ખેતરમાં આવી ગયા છીએ અને જોઈ શકો છો આપણું આ હુડ્ડું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. વાઢવાની બી તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે વાઢવાનું નથી, હજુ વાર છે. જોઈ શકો છો આ ઝાડ હોનું છે, કોમેન્ટમાં લખતા રહેજો. તમને બીજા વિડીયોમાં બતાવીશ કે આ આ ઝાડ હોનું કહેવાય છે. જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ હુડ્ડું થઈ ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન જોઈ શકો છો મિત્રો, કેવું ફર્સ્ટ ક્લાસ લોકેશન છે. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખતા રહેજો અને આવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે, બતાવવાનો પ્રયત્ન કરતા રહેશું તમને. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હજુ તો આપણે બહાર બહુ બહુ મંદિરોના લોકેશન તમને બતાવશું, બના રહેજો આપણા વિડીયોમાં. ફર્સ્ટ ક્લાસ લોકેશન તમને બતાવતા રહેશું. જય માતાજી મિત્રો.